જય શ્રી રામ. Gujju Parivarમાં આજે આપણે વાત કરીશું ચિત્રકૂટ ધામની. આ ધામ ભારતનું પ્રાચીન તીર્થસ્થાન છે. અહીં ભગવાન રામે પોતાના વનવાસ દરમિયાન સાડા અગિયાર વર્ષ અહીં વિતાવ્યા હતા. ચિત્રકૂટ એ સદીઓથી ઋષિમુનિઓનું સ્થાન છે. આ સ્થાન પર સતી અનસુયાએ ધ્યાન કર્યું હતું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ચિત્રકૂટમાં જ સતી અનસુયાથી જન્મ લીધો હતો. ભગવાન રામે તેમના વનવાસ દરમિયાન સાડા અગિયાર વર્ષ અહીં વિતાવ્યા હતા. એ જ કારણે હિન્દુ સમાજ માટે તે આસ્થાનું કેન્દ્ર છે. અહીં દેશ વિદેશથી લોકો લાખોની સંખ્યામાં ચિત્રકૂટના દર્શન કરવા આવે છે. ચિત્રકૂટ ધામ ઉત્તર પ્રદેશમાં બાંડા જિલ્લાની કરવી તહસીલમાં અને મધ્યપ્રદેશના સતના જિલ્લાની સરહદ પર સ્થિત છે, જે મંદાકિની નદીના કાંઠે આવેલું છે. ચિત્રકૂટ વિંધ્યાચલ પર્વતમાળા અને ચારે બાજુ જંગલોથી ઘેરાયેલું છે, જ્યાં ઘણી બધી ટેકરીઓ આવેલી છે, જેને અજાયબીઓની ટેકરીઓ પણ કહેવામાં આવે છે. અહીં મંદાકિની નદીના કાંઠે ઘણા બધા ઘાટ અને મંદિરો પણ આવેલા છે. ચિત્રકૂટની યાત્રા રામઘાટથી શરૂ થાય છે. મંદાકિની અને પાયસ્વાની સંગમ, જ્યાં શ્રીરામે તેમના પિતા દશરથના મૃતદેહને અર્પણ કર્યા હતા. ચિત્રકૂટના મહારાજા ધીરજ માતા ગાજેન્દ્રનાથજીના સ્વામીના રુદ્રાભિષેક પર પાણી ભરીને યાત્રાની શરૂઆત કરવામાં આવે છે. અહીં ચાર રુદ્રાવતાર ભગવાન શંકરની મૂર્તિ મંદિરમાં સ્થાપિત છે. એવું કહેવાય છે કે આદિકાલની મૂર્તિની સ્થાપના ખુદ નિર્માતા બ્રહ્માજીએ કરી હતી. અહીં રાઘવ પ્રયાગ, મુખ્ય દેવી શ્રી કામદગીરી, લક્ષ્મણ પહાડી, ભરત મિલાપ, ચરણ પાદુકા, રામઘાટ, પ્રમોદવન, જાનકીકુંડ, રઘુવીર મંદિર, સ્ફટિકશિલા, અનસુયા આશ્રમ, ગુપ્ત ગોદાવરી, ભડફા આશ્રમ, ભરતકૂપ, ગણેશબાગ, બાંકેસિદ્ધ, કોટીતીર્થ, દેવળગના, હનુમાનધારા, sita rsoi, મહર્ષિ વાલ્મીકી આશ્રમ, રઘુવીર મંદિર વગેરે અસંખ્ય ધામો અહીં આવેલા છે. ચિત્રકૂટમાં મુસાફરોને રહેવા માટે ઘણી બધી ધર્મશાળા તેમજ મધ્યપ્રદેશ સરકાર દ્વારા બાંધવામાં આવેલ પેસેન્જર ગૃહ પણ છે, જે મુસાફરોને સંભવિત સુવિધાઓ પ્રદાન કરે છે. આમ ઉત્તર પ્રદેશમાં આવેલું આ ચિત્રકૂટ ધામ, જ્યાં ભગવાન શ્રીરામ, સીતા અને લક્ષ્મણે સાડા અગિયાર વર્ષ વિતાવ્યા હતા, તેમજ અનેક તેજસ્વી ઋષિઓનું અહીં નિવાસસ્થાન હતું. તે જગ્યાના દર્શન કરી અસંખ્ય ભક્તો ધન્યતા અનુભવે છે. તો આવી જ ધાર્મિક માહિતી મેળવવા Gujju Parivarને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ આવ્યો છે તો લાઈક અને કોમેન્ટમાં તમારા મંતવ્ય જરૂર જણાવો. ફરી મળીશું આવી જ નવી માહિતી સાથે. Thank you.